નમસ્કાર. સ્ક્રીનશોટ પહેલાં તો લઈ લેજો ઝડપથી, અને પછી બીજો ભાગનો સ્ક્રીનશોટ પણ મારે તમને આપવાનો છે. શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ, વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ખૂબ જ trending song મારે સોળે શણગાર સજી ધજી તારી સાથે ફોટા પાડવા છે અથવા તો મારે કપડાં મેચિંગ કરવા છે, બહુ ચાલ્યું ગીત અને ઘણા બધાની ફરમાઈશ હતી કે સર આ ગીત અમને શીખવાડો, તો આ નોટેશન સાથે તમને શીખવાડવા જઈ રહ્યો છું. પહેલા ભાગનો તમે સ્ક્રીનશોટ લઈ લીધો હશે, બીજા ભાગનો પણ સ્ક્રીનશોટ ઝડપથી લઈ લો. અને જેમને પીડીએફ ફાઇલ ખરીદવાની ઈચ્છા હોય, આપણી પાસે ગરબાની હમણાં મેં ખૂબ સારી સ્કીમ મૂકી છે, 3 પીડીએફ ફાઇલ જેની કિંમત ટોટલ 1500 રૂપિયા થાય ગરબાની. એક ગરબાની છે, એક તાલીના ગરબાની, જેમાં આરતી સ્તુતિ આવી જાય, છંદ દુહા આવી જાય અને ગરબા આવે. ટોટલ 60 ઉપર ગરબા છે બધા થઈને. બીજી ફાઇલમાં 3 તાલીના ગરબા છે, જેમાં હિંચ, ભાંગડા, સનેડો, નાગિન આ બધું જ આવી જાય. અને ત્રીજી ફિલ્મી ગીતોની છે, જે ફિલ્મી ગીતોનો ઉપયોગ તમે ગરબાના પ્રોગ્રામમાં મ્યુઝિક તરીકે કરી શકો. એટલે આ 3 પીડીએફ ફાઇલની સ્કીમ મૂકી છે. ત્રણની ટોટલ કિંમત 1500 રૂપિયા થાય. નવરાત્રિ પૂરતી આ સ્કીમ છે, ફક્ત 500 રૂપિયામાં તમને 3 પીડીએફ ફાઇલ મળી જશે. સાથે સાથે વિડીયોની લિંક પણ આવશે, દરેક ગરબા વિડીયોમાં મેં વગાડીને બતાવેલા એની લિંક પણ તમને મળશે. તો લેવી હોય તો મારા નીચે વોટ્સઅપ નંબર છે, મને મેસેજ કરજો. પણ આ સ્કીમ ફક્ત નવરાત્રિ પૂરતી છે, ત્યાં પછી એના પછી જે રેગ્યુલર ચાર્જ છે તે જ લાગશે. એ સિવાયની ગરબાની, અરે સોરી, ભજનની પીડીએફ ફાઇલ ખરીદવી હોય, ધૂનની પીડીએફ ફાઇલ ખરીદવી હોય, લગ્નગીત લોકગીતની ખરીદવી હોય અને રાગ ભોપાલી આધારિત ગીત ગરબા ભજનની પીડીએફ ફાઇલ ખરીદવી હોય તો એ પણ છે. ટોટલ 7 પીડીએફ ફાઇલ છે, સાથે સાત એક સાથે ખરીદો તો પણ તમને 50% ઉપર ડિસ્કાઉન્ટ મળશે. માહિતી માટે નીચે મારા વોટ્સઅપ નંબર ઉપર મને મેસેજ કરી શકો છો. કમેન્ટ બોક્સમાં મને મેસેજ એ રીતના ન કરતા. તમને કોઈ હેલ્પ જોઈએ છે, તમારો કોઈ પણ પ્રશ્ન હોય, તમને કોઈ પણ મુશ્કેલી હોય તો દરેક મુશ્કેલી માટે મેં અલગથી વિડીયો બનાવીને યુટ્યુબ પર મૂકેલો છે. એ વિડીયો તમને ના મળતો હોય તો મને પ્રશ્ન લખીને તમે વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને એની લિંક ચોક્કસ જવાબ તરીકે મોકલી આપીશ. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ ગરબો. મારે સોળે શણગાર સજી ધજી તારી હાથે ફોટા પાડવા છે. બરોબર, થોડુંક સ્પીડમાં છે પણ આપણે ધીમે ધીમે તમને બતાવીશું. એકદમ સુપર સોંગ છે. આના આધારે એક ખૂબ બીજો ગરબો પણ ઉપડેલો છે, કીર્તિભાઈ ગઢવીનો, કીર્તિદાન ગઢવીનો ખૂબ સુંદર ગરબો ગાયેલો એમનો છે અને એ બધાને યાદ હશે. મને યાદ નથી આવતો, તમને યાદ આવે તો કમેન્ટ બોક્સમાં એનો જવાબ લખીને મોકલજો કે કયો આ જ ઢાળ ઉપર કીર્તિદાનભાઈએ ગાયો છે. ઓકે, સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. મારે સારે, આ સા આપણે ત્રીજી કાળીનો લીધો છે. મારે સોળે શણગાર સજી, મારે સોળે સારે રેગ, મારે સોળે શણગાર શણગાર ગ ગ ગ રે, તો મારે સોળે શણગાર, બરોબર? સજી સજી રેમ સજી ધજી તારી, આટલું સાથે આવશે. સજી ધજી તારી હારે હારે ગ ગ રે હા રે, રે માટે બે છે, હા રે ફોટા ગમ ફોટા પાડવાશે, ગરે સા સા પાડવાશે. હવે સ્લોમાં આખી લાઈન વગાડી બતાવું. મારે સોળે શણગાર સજી ધજી તારી હારે ફોટા પાડવાશે. ફિંગરિંગ ખૂબ અગત્યનું છે. જેટલું ફિંગરિંગ તમારું પરફેક્ટ હશે એટલે ભૂલ પડવાની સંભાવના ઓછી. એટલે જેટલું ફિંગરિંગ પરફેક્ટ થાય એટલું ધીમે ધીમે ફિંગરિંગ સુધારો, પરફેક્ટ કરો અને પછી સ્પીડમાં વગાડો. ડાયરેક્ટ સ્પીડમાં વગાડશો તો ફિંગરિંગ કામ નહીં કરે. પછી બીજી લાઈન, મારે કપડાં મેચિંગ કરવા છે. હવે આ લાઈન છે, મારે કપડાં મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. પછી સેમ ટુ સેમ છે, મારે મીઠુડી હારે, હા, મારે મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે. બે લાઈન આવડે એટલે આખો ગરબો તમારો, ફક્ત બે લાઈન મેં જે બતાવી. હવે બીજી લાઈન જોઈ લે. પહેલી લાઈન આપણે ક્લિયર થઈ ગઈ, બીજી લાઈન, મારે કપડા મારે મમ કપડા પધ મેચિંગ મેચિંગ, ચિંગ માટે એક જ સ્વર છે, the matching કરવા કરવા છે, પધ પમ કરવા છે, હો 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 પ પ ધ પ મ હો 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 હો. પછી એની લાઈન પાછી ફરીથી અડધી લેવાની. મારે કપડા મેચિંગ મનડા પધ પ મનડા મેચિંગ દલડા પધ પ મેચિંગ કરવા છે, પ મ ગ રે સા, સળંગ લઈ લેવાની, પ મ ગ રે સા કરવા છે, મારે મીઠુડી મારે મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે. Same to same. પછી એ જ રીતના મારે વાલમ હારે મન મળે ઊભો ફેરા ફરવા શેણ, એમનું એમ જ છે, બરાબર. હવે અંતરો જે છે એ અંતરો સેમ ટુ સેમ છે, પણ થોડાક શબ્દો એમાં વધારે આવે છે, એટલે થોડુંક પ્લસ માઇનસ થાય છે. એટલે એનો જે બીજો ભાગ છે એ તમને ફરીથી વગાડીને બતાવી દઉં છું. ધીમે ધીમે વગાડી જુઓ. આ દાઢીવાળા જુવાનિયા જોડે મારી જોડી જામશે. સેમ ટુ સેમ જ છે ને, જુઓ ફરીથી. આ દાઢીવાળા જુવાનિયા જુવાનિયા રે રે મ મ મ, આ દાઢીવાળા જુવાનિયા જોડે મારી જોડી જામશે. બીજી લાઈન. એક નમણી નગર, એક નમણી નગર વેલ જેવી, હો હો હો, એક નમણી નગર વેલ જેવી ઢેલડી મને બહુ ગમે, એ તો જ્યારે સામે, એ તો જ્યારે સામે આવે મન મોર બની થનગાટ કરે. થોડુંક અલગ પડે છે એમાં જુઓ, પણ સ્વરો એ જ છે. એ તો જ્યારે સામે આવે, એ તો જ્યારે સામે આવે, આ સળંગ લેવાનું. એ તો જ્યારે સામે આવે મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે. મન મોર બની રેગ થન, અરે સોરી, થન ગાટ કરે, મમ ગ ગ રે સા. બધું સેમ છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જેટલું તમારું સ્થાયી મજબૂત બનાવશો, કારણ કે સેમ ટુ સેમ આવે છે, શબ્દોમાં ખાલી ફરક આવે, સ્વરો એના જ આવે છે, એટલે સ્થાયીનું ફિંગરિંગ જેટલું પરફેક્ટ હશે એટલું જ તમારું અંતરાનું પરફેક્ટ થશે. એટલે આ ગરબો તમને ગમ્યો હોય, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું તો પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો. તમારો કોઈ પણ પ્રશ્ન હોય, મેં તમને અગાઉ પણ કહ્યું છે કે તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો આ મારો વોટ્સઅપ નંબર છે, એ વોટ્સઅપ નંબર પર મને મેસેજ કરજો, તમને એના જવાબ રૂપે એ વિડીયોની લિંક હું તમને ચોક્કસ મોકલી આપીશ. આવજો, નેક્સ્ટ લેસનમાં ગરબા સાથે મળીશું, ત્યાં સુધી જય માતાજી, જય અંબે.